તો આપણે ઘણા સમયથી ટાંકાનો જે પ્રશ્ન હતો, તમે આ ટાંકો જોઈ શકો, જે ટાંકાના ઢાંકણાનું જે કામ હતું એનો સુખદ અંત આવ્યો છે. પણ બે દિવસ નહીં, આજે એક દિવસમાં એણે કામ કરીને બતાવ્યું છે કે અમે કામ કરવા જ ચૂંટાણા છીએ.
પણ આપણા જે જીમીબેન રાણા છે ચૂંટાઈ ગયેલા, એણે કીધું હતું કે ભાઈ બે દિવસમાં ઢાંકણું થઈ જશે, પણ આજે તેણે પૂર્ણ કરી ઢાંકણું બનાવી નાખ્યું છે. આવા જ કાર્યો કરતા રહે અને વોર્ડમાં બધા જે કાંઈ પ્રશ્ન હોય એનો ટોટલી બધું કામ થઈ જાય એવી અમે એની પાસેથી આશા રાખીએ છીએ.
ખરેખર જીમીબેનના ભાઈ રાજભાઈએ આપણને વાત કરેલી હતી કે કામ થઈ જશે, પણ આજે કામ થઈ ગયેલું છે ને હજી સાફ સફાઈનું કામ તેમણે કીધું છે કે અમે કરી આપશું ને તે થઈ જશે.
તો મારી બેન જે ચૂંટાણા છે એનું એક જ લક્ષ્ય હતું કે મારા કાકા શ્રી દીપકભાઈ રાણાનું સપનું સાકાર કર. તો એણે મને તાત્કાલિક ધોરણથી ત્યાં મોકલી અને બે દિવસની અંદર ઢાંકણું બનાવવાનું કીધેલું, જે ઢાંકણું આજે બની ગયેલું છે અને આજે આપણે ફિટ પણ કરાવી દીધેલું છે. આવી જ રીતે બધા પ્રશ્નનું જેમ બને એમ જલ્દી નિરાકરણ આવે એવી લોકોને સાંત્વના આપીએ છીએ. ભારત માતા કી.
પેલું કહેવાય છે ને, અડગ મનના માનવીને હિમાલય પણ નડતો નથી. એ વાતની આજ જીમીબેને પુરવાર કરી બતાવી છે. ટાંકાનો બહુ જૂનો જે વિવાદ ચાલતો હતો ઢાંકણાનો, એ ઢાંકણાના વિવાદનો આજ બેનબાઈએ ખૂબ શાંતિપૂર્વક અંત લાવ્યા છે અને તાત્કાલિક ધોરણે ટાંકાનું ઢાંકણું બે દિવસનું કહીને પણ એક જ દિવસમાં એ કામ કરી બતાવ્યું છે.
રાતે કોક ઢાંકણું.
તો મિત્રો, તમે આગળ જોયું એમ કે ખુદ જીમીબેને એમના ભાઈને મોકલીને અને ખુદ રાજભાઈએ આ કામને પૂર્ણાહુતિ આપી છે અને ખૂબ સરસ કાર્ય. અને ગેલ્વેનાઇઝનું પતરું કે જેને લોખંડ નથી લાગતું એવું પતરું ભારેમાંથી મટીરિયલ વાપરીને બનાવડાવીને આજે પોતે જાતે ફિટ કરીને ગયા છે અને ખૂબ સરસ કાર્ય કર્યું છે.
જય માતાજી, જય શ્રી રામ, જય માણસાઈ. તો આપણે ઘણા સમયથી ટાંકાનો જે પ્રશ્ન હતો, તમે આ ટાંકો જોઈ શકો છો. ટાંકાનો પ્રશ્ન હતો અને એનો વિડીયો આપણે એક વાયરલ કર્યો હતો અને એ વિડીયોને જોઈને sihorની પબ્લિકે, વોર્ડ નંબર સાતની પબ્લિકે અને વોર્ડ નંબરમાં જે કાંઈ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ હતા એને ખૂબ સારો પ્રતિસાદ આપણને આપ્યો હતો અને રૂબરૂ પણ આવ્યા હતા. અને આજે સુખદ જે ટાંકાના ઢાંકણાનું જે કામ હતું એનો સુખદ અંત આવ્યો છે. અને આપણા એવા બાળ એવા જે ઉમેદવાર છે જીમીબેન, જીમીબેનને કાલે તાત્કાલિક આ ઢાંકણનું જેના કારીગર છે એને બોલાવીને માપ લેવડાવ્યું હતું. એમના ભાઈ રાજભાઈ ને એની આખી ટીમ આવી હતી કાલે અને આપણને ફૂલ એવું આશ્વાસન આપ્યું હતું અને કીધું હતું કે ભાઈ બે દિવસમાં થઈ જાય. પણ બે દિવસ નહીં, આજે એક દિવસમાં એણે કામ કરીને બતાવ્યું છે કે અમે કામ કરવા જ ચૂંટાણા છીએ. તો આપણે એ આ આખીની ટીમ છે પાછળ, એનો ખૂબ ખૂબ આભાર માનીશું. અને અમારા યુવા ભાઈ જયદીપભાઈ છે, કરણભાઈ છે, બધા સાથે મળીને આ કાર્યનું આજ સંપૂર્ણ કર્યું છે. અને બીજી એ વાત કે હજી સફાઈ બાકી છે અને એ લોકોએ આપણને ફૂલ આશ્વાસન આપ્યું છે કે એ થાય. તો આ ટાંકાનું ઢાંકણનું કામ પૂરી પૂર્ણ થયું છે, તો ભાઈ એ પણ થાય છે. બોલો જયદીપ.
ઘણા સમયથી ટાંકાનો પ્રશ્ન હતો, ઢાંકણનો, ઉપરનું ઢાંકણું નહોતું. લગભગ દસેક વર્ષથી ઢાંકણ નહોતું ઉપરનું. પણ આપણા જે જીમીબેન રાણા છે ચૂંટાઈ ગયેલા, એણે કીધું હતું કે ભાઈ બે દિવસમાં ઢાંકણું થઈ જશે, પણ આજે તેણે પૂર્ણ કરી ઢાંકણું બનાવી નાખ્યું છે. તો જીમીબેનનો ખૂબ ખૂબ આભાર અને તેમના ભાઈ છે રાજભાઈ રાણા, એમનો પણ ખૂબ ખૂબ આભાર. આવા જ કાર્યો કરતા રહે અને વોર્ડમાં બધા જે કાંઈ પ્રશ્ન હોય એનો ટોટલી બધું કામ થઈ જાય એવી અમે એની પાસેથી આશા રાખીએ છીએ.
ખરેખર જીમીબેનના ભાઈ રાજભાઈએ આપણને વાત કરેલી હતી કે કામ થઈ જશે, પણ આજે કામ થઈ ગયેલું છે ને હજી સાફ સફાઈનું કામ તેમણે કીધું છે કે અમે કરી આપશું ને તે થઈ જશે.
રાજભાઈ.
નમસ્કાર, મારા બેન શ્રી જીમીબેન દીપકકુમાર રાણા ચૂંટાયેલા છે, જે આપ લોકોના બહુમતીથી ચૂંટાયેલા છે, તમારા સાથ સહકારથી ચૂંટાયેલા છે. તો મારી બેન જે ચૂંટાણા છે એનું એક જ લક્ષ્ય હતું કે મારા કાકા શ્રી દીપકભાઈ રાણાનું સપનું સાકાર કરવું. જેમ મારા કાકા દીપકભાઈ રાણાએ ગામના પ્રશ્ન સોલ્વ કર્યા છે, એ જ રીતે મારા બેનનું પણ એ જ લક્ષ્ય છે કે ગામના સપના સાકાર કરવા. તો એણે એક વોર્ડ નંબર સાતમાં એક બહુ મહત્ત્વનો પ્રશ્ન નોટિસ કર્યો હતો કે ભાઈ, પીવાના પાણીનો જે ટાંકો બનાવેલો છે ત્યાં ઢાંકણું જ નહોતું, તો એણે મને તાત્કાલિક ધોરણથી ત્યાં મોકલી અને બે દિવસની અંદર ઢાંકણું બનાવવાનું કીધેલું, જે ઢાંકણું આજે બની ગયેલું છે અને આજે આપણે ફિટ પણ કરાવી દીધેલું છે. આવી જ રીતે બધા પ્રશ્નનું જેમ બને એમ જલ્દી નિરાકરણ આવે એવી લોકોને સાંત્વના આપીએ છીએ. ભારત માતા કી જય.
તો મિત્રો, તમે સાંભળ્યું એમ આપને રાજભાઈએ જેવી સાંત્વના આપી એવી જ રીતે જીમી જીમીબેન હજી બહુ નાના છે અને નાના આ ઉંમરમાં આ બહુ મોટું કાર્ય કર્યું છે. અમને એમના ફાધરનું, જે આપને ઓળખતા હશો ડીસી રાણા સાહેબ, એમનું એક સ્વપ્ન હતું કે ભાઈ sihor આ રીતનું બને, તો હવે એ પંથે એ ચાલે છે અને ખરેખર મને વિશ્વાસ છે કે એમના પપ્પાનું સપનું પૂરું કરશે. તો આ સાથે આપણા વિડીયોનો અંત લાવીશું. તો ભારત માતા કી
જય.